તો કમોસમી વરસાદને કારણે અસરગ્રસ્ત થયેલા ગીર સોમનાથ અને જૂનાગઢ જિલ્લાના ગામોની મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મુલાકાત લીધી હતી. આ અંગે કિસાન કોંગ્રેસના અધ્યક્ષ પાલ આંબલિયાએ પ્રતિક્રિયા આપતા કેટલાક સવાલો પણ ઉઠાવ્યા. સરકાર ખેડૂતોને સહાયના નામે માત્ર વાયદાઓ કરતી હોવાનો પણ આરોપ લગાવ્યો છે. પાક વીમા યોજના બંધ કરવા અને મુખ્યમંત્રી કિસાન સહાય યોજના મૃતપ્રાય હોવા અંગે પણ તેઓએ સવાલ કર્યા હતા. આરોપ એવો પણ લગાવ્યો હતો કે છેલ્લા 5 વર્ષમાં કેન્દ્ર સરકાર પાસે 18,000 કરોડની ગુજરાત સરકારની માંગ સામે કેન્દ્ર સરકારે માત્ર 1,000 કરોડ જ ચૂકવ્યા છે.
આ વર્ષના સપ્ટેમ્બરની અંદર જે વાવ, થરાદ, સુઈગામમાં અતિવૃષ્ટિ થઈ અને એની સામે આજની તારીખમાં એક રૂપિયો નથી ચૂકવાયો, આ પણ છે. જો આ બધું તમે જોયું હોત તો તમને ઓટોમેટિકલી સમજાઈ જાત કે આપણે ખેડૂતો માટે કાંઈ કર્યું કંઈ છે નહીં, માત્ર દેખાડા કર્યા છે, નાટકો કર્યા છે. અને એટલે ગુજરાતનો ખેડૂત દેવા માફીની માંગ કરે છે અને ગુજરાતનો ખેડૂત સમજે છે, જો પાક વીમા યોજના હોત તો દેવા માફી અમારું માફ થઈ ગયું હોત, પણ આ યોજના બંધ કરવાનું પાપ તમે કર્યું છે, એ પાપ તમને ત્યાં દેખાત તો તમારે જુનાગઢ ધક્કો ન થાત. માનનીય મૃદુ મુખ્યમંત્રી, તમારી મૃદુતા દેખાડો, તમે મક્કમ થાવ અને ગુજરાતના ખેડૂતોનું પાક ધિરાણ સંપૂર્ણ માફ કરો. આવો આજે એક કાગળ માનનીય મુખ્યમંત્રીશ્રીને લખ્યો છે.